બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં સ્થાનિક તંત્રની ઘોર બેદરકારીના કારણે છેલ્લા બે દિવસથી ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ દ્વારા સ્વભંડોળમાં ખર્ચ પાડી લોખંડની ભઠ્ઠી આપવામાં આવેલી સગડી રજડી રહી હતી. આ મામલે BK News Channel ની ટીમ દ્વારા ધાનેરા તાલુકાના વિવિધ ગામોની રૂબરૂ મુલાકાત લઈ તંત્રની બેદરકારી બહાર લાવી સાચી હકીકત મામલે અહેવાલ રજૂ કર્યો હતો. જેના પગલે આજે ધાનેરા તાલુકા વિકાસ અધિકારી રાજેશભાઈ ધનગર એ તલાટી તેમજ વહીવટદાર સાથે કરેલી બેઠકમાં દિવસ બેમાં બાકી રહેલા ગામોમાં સત્વરે ભઠ્ઠી લગાવવા માટે સૂચન કરવામાં આવ્યું છે. ધાનેરા તાલુકામાં કુલ અઠ્ઠાણું લોખંડની ભઠ્ઠી આપવામાં આવી છે. જે ભઠ્ઠીનો ઉપયોગ થાય તે માટે તેને યોગ્ય સમારકામ માટે લગાવવાની હોય છે, પરંતુ પોતાની ફરજની અળગા રહેતા પંચાયતના કર્મચારીઓ આ મામલે ગંભીરતા ના દાખવતા તેમને તાલુકા વિકાસ અધિકારી તરફથી બે દિવસનો સમય આપવામાં આવ્યો છે.
એમએલએ સાહેબ તરફથી ધાનેરા તાલુકાને નાઇન્ટી એટ સગડી આપવામાં આવેલ હતી, તો જે પૈકી દસ ગ્રામ પંચાયત ખાતે ફિટ કરવામાં આવેલ છે અને બાકીની ફિટિંગ કરવાની કાર્યવાહી ચાલુ છે, જે અંગે મેં તલાટી કમ મંત્રીશ્રીઓને જરૂરી સૂચના આપી છે તથા એમના દ્વારા દિન બેમાં તમામ સગડીઓ ફિટ કરી દેવામાં આવશે એ અંગેની બાહેધરી આપવામાં આવી છે.